Girsomnath જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને ઉનાના પૂર્વ ધારાસભ્ય પુંજાભાઈ વંશે ઉના ગીરગઢડા પંથકમાં ચાલતા દારૂના અવૈધ વેચાણ અંગે પોલીસ વિભાગ પર ગંભીર આરોપો મૂક્યા છે. તેમણે પત્રકારો સાથે વાત કરતા જણાવ્યું કે પોલીસની મદદથી જ બુટલેગરો દારૂની હેરાફેરી કરે છે અને ઉનામાં ગલીએ ગલીએ દારૂ વેચાઈ રહ્યો છે. જુઓ ઉનાથી ફારૂક કાઝીનો રિપોર્ટ. વંશના કહેવા પ્રમાણે તાજેતરમાં ગીરગઢડા તાલુકાના બેડિયા ગામેથી રૂપિયા 41 લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો પકડાયો હતો. તેમણે ઉમેર્યું કે ઉમેજ, સનખડા અને ગીરગઢડા રોડ પરની જીનિંગ મિલમાં પણ અગાઉ દારૂ પકડાયો છે.
બેડિયામાં જ દારૂ પકડાય છે એવું હકીકત નથી. ઉના તાલુકા અને ઉના શહેર અને ઉના તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં, એવી જ રીતે ગીરગઢડા તાલુકાની અંદર વ્યાપક પ્રમાણમાં છેલ્લા વર્ષોની અંદર ખુલ્લમ ખુલ્લા બેફામ રીતે કોઈપણ જાતના ભય વિના પોલીસની મદદથી, પોલીસની ભાગીદારીથી જે અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકો જે છે એ બેફામ બન્યા છે. અગાઉ સનખડામાં પકડાયેલું હતું, ઉમેજની અંદર પકડાયેલું હતું, આ બેડિયાની અંદર બીજી વાર પકડાયેલું જે છે. તો આ જે પકડાયેલા લોકો જે છે એની જો તમે ઇતિહાસ તપાસો તો એ તો એકના એક એકના એક લોકો જ પકડાતા આવે છે. સવાલ એ છે કે અસામાજિક પ્રવૃત્તિ ક્યારે ચાલે? કે પોલીસની ભાગીદારી હોય તો જ અસામાજિક પ્રવૃત્તિ ચાલે. અને મેં ભૂતકાળની અંદર પણ બહુ સ્પષ્ટપણે કીધું છે કે ઉનાની અંદર દારૂની હેરાફેરીની અંદર પોલીસ તંત્ર જ એનું પાયલોટિંગ કરે છે અને દીવમાંથી દારૂ બહાર કઢાવે છે. હવે દીવને બદલે વાપીથી આવે છે, વાપીથી બદલે મધ્યપ્રદેશમાંથી, આપણે રાજસ્થાનમાંથી બોર્ડર ઉપરથી પણ ગુજરાતની અંદર દારૂ લઈ આવવામાં આવે છે. અને આ દારૂ લઈ આવવા માટે થઈને હું કાયમી માટે રજૂઆત કરતો આવ્યો છું. વહીવટી તંત્રને કીધું છે, ગીર સોમનાથ જિલ્લાના એસપીને રૂબરૂ મળીને પણ મેં રજૂઆતો કરી છે કે ભાઈ, આ અસામાજિક પ્રવૃત્તિ જે ચાલે છે એના મુખ્ય સૂત્રધાર કોણ છે, એની પાછળ કોનું બ્રેકગ્રાઉન્ડ છે કે આ લોકો જે વારંવાર જે પકડાય છે. આ પહેલાં ગીરગઢડા રોડ ઉપર એક જીનિંગ મિલના ગોડાઉનની અંદર મોટા જથ્થાની અંદર દારૂ પકડાયેલો હતો, તો એ જથ્થામાં જે વ્યક્તિનો દારૂ પકડાયેલો હતો એફઆઈઆર થઈ હતી, એ વ્યક્તિ કોણ છે, એ કોની સાથે સંકળાયેલા છે? આ દારૂને એફઆઈઆરમાં જે લોકોના નામો આવે છે એ લોકો કોની સાથે સંકળાયેલા છે, એના ગોડફાધર કોણ છે, એના મુખ્ય સૂત્રધાર કોણ છે, આ તપાસવાની જરૂરિયાત છે. અને ત્યારે બેડિયાની અંદર માત્ર ને માત્ર શું કહેવાય, એક ગુજરાતના ડીજીપીએ પીઆઈને સસ્પેન્ડ કર્યા છે. ત્યારે એમાંથી પણ ઘણા બધા સવાલો ઊભા થાય છે કે આટલો મોટા જથ્થામાં દારૂ પકડાના પછી ગીર સોમનાથ જિલ્લાના એસપીએ માત્ર ને માત્ર પીઆઈની ટ્રાન્સફર કરી, એની સામે એસપીએ કે આઈજીએ શા માટે કડક પગલાં ન લીધા? હું કાયમી માટે કહેતો આવું છું કે પોલીસની ભાગીદારી, પોલીસના મેલાપીપણાથી અને મોટા પ્રમાણની અંદર હપ્તાઓની ચૂકવણી થતી હોય છે ત્યારે જ આ પ્રકારની અસામાજિકની બદીઓ જે છે એ ખુલ્લમ ખુલ્લા ચાલે છે. આજે ઉનાની અંદર પણ ગમે તે ગલીઓની અંદર જાઓ, ગ્રામ્ય વિસ્તારની અંદર કોથળીઓ સાંજના 5 વાગ્યા પછી અને યુવા ધન છે એ બરબાદ થઈ રહ્યું છે. એટલું જ નહીં પણ નાની નાની ઉંમરની બહેનોના જે લગ્ન થાય છે, એક દીકરા મા દીકરા, બે દીકરાના બાળકોના એ મા બને તો એને સીધું વિધવા થવાનું આવે, બે બાળકોની માતા થાય ત્યાં. આ પ્રકારની સ્થિતિ ગીર સોમનાથ જિલ્લાની અંદર ઉના, ગીરગઢડા અને ગીર સોમનાથ જિલ્લામાં પણ આ પ્રકારની છે. પણ વધુમાં વધુ ઉના તાલુકાની અંદર અને ગીરગઢડામાં આ પ્રકારની પ્રવૃત્તિ ચાલે છે. ત્યારે વહીવટી તંત્રએ અને જિલ્લા પોલીસ તંત્રએ એના મૂળ સુધી પહોંચવું જોઈએ કે અસરકારક પગલાં લેવા જોઈએ. ખોટ છે. ઉનામાં ખાણ માફિયા હોય, જમીન માફિયા હોય, રેતી માફિયા હોય, અસામાજિક પ્રવૃત્તિ કરનારા હોય. આ પહેલાં ઉનાની અંદર એકવાર આપણે રેડ પાડવામાં આવી હતી જિલ્લા પુરવઠા અધિકારીએ. હવે રેડ પાડ્યા ત્યારે એમાં સસ્તા અનાજનો માલ પકડ્યો, એની હારે હારે ઉપરની તપાસ કરી તો દારૂની બોટલો પકડાણી હતી. હવે દારૂની બોટલો પકડાણા પછી આજની તારીખે એ દારૂ ક્યાંથી આવ્યો એ પણ હજી ઉના પોલીસ કે ગીર સોમનાથ જિલ્લાના એસપી હજી સુધી એ તપાસ પૂરી કરી શક્યા નથી કે એ દારૂ આવ્યો ક્યાંથી. આ પ્રકારની પરિસ્થિતિ છે. હું બહુ સ્પષ્ટપણે માનું છું કે સત્તાધારી પક્ષ અત્યારે એટલે ભાજપ સત્તા ઉપર છે. ભાજપની સરકારમાં બેફામપણે ખુલ્લમ ખુલ્લા લોકો આજે તમામ પ્રકારે લોકો હેરાન થાય, પરેશાન થાય, જે થાય તે લોકોને મરવું હોય તો મરે, જે થાય, પણ પોતાના ઘર ભરાવા જોઈએ એને ધ્યાનમાં રાખીને આ તમામ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ જે છે એ સત્તાધારી પક્ષ સાથે જોડાયેલા લોકો દ્વારા એક યા બીજી રીતે થતી હોય એવું અત્યારે સમગ્ર લોકોની અંદર ચર્ચાઈ રહ્યું છે. અને ચર્ચાઈ રહ્યું છે ત્યારે કે આ જે પકડાય છે વારંવાર એ લોકોના ગોડફાધર કોણ છે અને એનું કોનું બ્રેકિંગ છે, ક્યાં કોની સાથે સંકળાયેલા છે, એની સંપૂર્ણપણે તપાસ કરી અને કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. અને આવી ઉનામાં અસામાજિક પ્રવૃત્તિઓ જે ચાલે છે એ સંપૂર્ણપણે બંધ થાય એવું ઉનાના લોકો પણ ઈચ્છે છે. અને એક પ્રતિનિધિ તરીકે હું આવનારા દિવસોમાં પણ મારા ભાગે જે રજૂઆત કરવાની આવે એ રજૂઆત ભૂતકાળમાં કરી છે, અત્યારે પણ કરી છે અને આવનારા દિવસોમાં પણ હું કરતો રહીશ.
પૂર્વ ધારાસભ્યે આરોપ લગાવ્યો કે દારૂનો આ જથ્થો હવે દીવને બદલે વાપી, દમણ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનથી આવે છે અને પોલીસની ભાગીદારી વિના આ અસામાજિક પ્રવૃત્તિ શક્ય નથી. તેમણે ભૂતકાળમાં પણ જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી કે બુટલેગરોની દારૂની હેરાફેરીનું પાયલોટિંગ પોલીસ પોતે જ કરે છે.